સંસદમાં સંબોધન કરતા પ્રધાનમંત્રીએ જણાવ્યું કે છેલ્લા 5 વર્ષોમાં 13 કરોડથી વધુ લોકો ગરીબીમાંથી બહાર આવીને મધ્યમ વર્ગનો ભાગ બન્યા.
પ્રધાનમંત્રીએ હાલમાં સંસદમાં સંબોધન કરતા જણાવ્યું હતું કે સરકારે ગરીબોને ખોટા નારા નથી આપ્યા, પરંતુ સાચો વિકાસ કર્યો છે. તેમણે જણાવ્યું કે ગરીબોની દુઃખભરી હાલત, સામાન્ય માણસનો સંઘર્ષ અને મધ્યમ વર્ગના સ્વપ્નો આવા સરળ રીતે સમજાઈ શકતા નથી. આ પ્રકારની સમજદારી માટે સમર્પણની જરૂર છે અને દુઃખદ રીતે કેટલાક લોકોને આ ગુણનો અભાવ છે. પ્રધાનમંત્રીએ વધુમાં જણાવ્યું કે છેલ્લા 5 વર્ષોમાં 13 કરોડથી વધુ લોકો ગરીબીમાંથી બહાર આવીને મધ્યમ વર્ગનો ભાગ બન્યા છે. તેમણે બેઉ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસની ગતિ અને વિસ્તાર પર પણ પ્રકાશ મૂક્યો, જેમ કે હાઇવેનું નિર્માણ, મેટ્રો કનેક્ટિવિટીનું વિસ્તરણ, એરપોર્ટની સંખ્યા વધારો અને રેલવે લાઇનોનું વિદ્યુતીકરણ. તેમણે જણાવ્યું કે સરકારના પ્રયાસોએ લોકોના જીવનમાં ફેરફાર લાવ્યા છે, પરંતુ ગરીબોને ગરીબીમાંથી મુક્ત થવામાં પણ મદદ કરી છે. પ્રધાનમંત્રીએ આ પણ જણાવ્યું કે છેલ્લા 10 વર્ષોમાં આશરે 40,000 કિલોમીટર રેલવે લાઇનોનું વિદ્યુતીકરણ થયું છે, જે આઝાદી બાદ થયેલા વિદ્યુતીકરણ કરતાં વધુ છે.
आदरणीय सभापति जी, हमने गरीब को झूठे नारे नहीं, हमने सच्चा विकास दिया। गरीब का दुख, सामान्य मानवी की तकलीफ, मिडिल क्लास के सपने ऐसे ही नहीं समझे जाते। आदरणीय सभापति जी, इसके लिए एक जज्बा चाहिए। और मुझे दुख के साथ कहना है कि कुछ लोगों में ये है ही नहीं।